ફ્રૂટ ગરમ મસાલા અનાજ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર ઠેકાણું પારસ મેડિકલ સ્ટોરની બાજુ માંગ વટ માર્કેટ મુખ્ય બજાર પાલેજ જિલ્લો ભરૂચ બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા ગૌમાતા માટે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રોટી બેંક કોન્સેપ્ટનો પ્રારંભ કરવામાં આવ્યો બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા ગૌમાતા માટે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રોટી બેંકનો કોન્સેપ્ટ પ્રારંભિક ધોરણે ઝાડેશ્વર ચોકડીથી તવરા વિસ્તારમાં રંગ સ્કાય સિટી સોસાયટીમાં શુભારંભ કરવામાં આવ્યો છે જે અંતર્ગત આ વિસ્તારના નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે હિન્દુ સંસ્કૃતિમાં ભોજન ગ્રહણ કરતા પૂર્વે રોટી ગાયને ખવડાવ્યા બાદ ભોજન કરવાની ઋષિ મુનિઓએ વારસામાં આપેલી પરંપરાનું પાલન આજે પણ થઈ રહ્યું છે ગાય પણ સોસાયટી વિસ્તારોમાં ઘર આંગણે આવીને ઊભી રહે છે ત્યારે બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા રોટી બેંક થીમના માધ્યમથી સૌપ્રથમ રંગ સ્કાય સિટી સોસાયટીમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ કોન્સેપ્ટ પ્રારંભિક ધોરણે સાકાર બનતા અન્ય સોસાયટીઓમાં કાર્યરત બનશે જ્યાં જ્યાં રોટી બેન્ક માટે જે વ્યવસ્થા બનાવી છે ત્યાં ત્યાં જે તે સોસાયટીના પ્રમુખ તેમજ સ્થાનિક લોકોની સાફ સફાઈની જવાબદારી નિભાવવામાં આવશે વધુમાં ગમે ત્યાં રોટી ન મૂકતા જ્યાં વ્યવસ્થા બનાવવામાં આવી છે તે રોટી બેંકના ડ્રમમાં મૂકવામાં આવે તેવી બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે યાકુ પટેલ ભરૂચ હું બોલશે ભરૂચ ટીમ તરફથી પટેલ જય આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે બોલશે ભરૂચમાં રોતી બેગનો કોન્સેપ્ટ ચાલી રહ્યો હતો એ આજે એનું શુભારંભ કરવામાં આવ્યું છે ને ભરૂચ જિલ્લા તવરા રોડ પર રંગ સ્કાય સોસાયટી પર એની સ્થાપના કરવામાં આવ્યું છે ખૂબ સરસ કોન્સેપ્ટ છે પરંતુ રોટી બેંક શું છે એ ઘણા લોકોને ખ્યાલ નથી ઘણા લોકોના અમારી પર ફોનો બી આવે છે કે ભાઈ આ શું કોન્સેપ્ટ છે પણ કોન્સેપ્ટ એવો છે કે આજે આપણે જાહેર જગ્યા પર દરેક જગ્યાએ આપણે નજરો આગળ જોઈ રહ્યા છે કે ગાય માતા કચરાના કુંદામાં ખાઈ રહી છે પ્લાસ્ટિક ખાઈ રહી છે ને એને અટકાવવાનો પ્રયત્ન એક બોલસે ભરૂચના માધ્યમથી શરૂઆત કરવામાં આવી છે તો આપ લોકોને એટલું સમજાવવા માગું છું કે આપણે જે કંઈ રોટલી ઘરમાં બચે છે કે આપણે ભગવાન ગાય માતાના ભાગરૂપે જે રોટલી કાઢીએ છીએ એ જાહેર જગ્યા ઉપર નાખવાથી ગાય માતા સાથે પ્લાસ્ટિક પણ ખાય છે ને એ પ્લાસ્ટિક ના ખાય એને અટકાવવા માટે આપણે એક આ પ્રયત્ન કરી રહ્યા છીએ એના માટે આપણે એક ભ ભરૂચ જિલ્લામાં રોટી બેંક બનાવી રહ્યા છે ઘણા લોકોને એવું હશે કે આ રોટી બેંક શું છે તો રોટી બેંક આપણને એવું જ છે બેંક કોને કહેવાય તો કે બેંક કે આ પૈસા મૂકવાની બેંક પણ આપણે એક અલગ કોન્સેપ્ટ આપ્યો છે કે રોટલી માટે એક બેંક એ ગાય માતાની બેંક છે આપણા માટે પૈસા મૂકવા માટે એક બેંક છે તો કે એની જગ્યાએ રોટી બેંક છે એ રોટી બેંકનો આપણે સારી રીતે ઉપયોગ કરીએ ને એ ઉપયોગ કરીશું તો ગાય માતા પ્લાસ્ટિક ખાતી અટકશે પ્લાસ્ટિક ખાતી અટકશે તો એ રોગ નિરોગી રહી શકશે એટલે આવા કોન્સેપ્ટ માટે તમે જો તમારી સોસાયટી આગળ મૂકવા માગતા હોય તો અમારો બોલસે ભરૂચ ટીમનો સંપર્ક કરી શકો છો પેજનો નંબર છે એની પર સંપર્ક કરો બીજો નંબર છે નવ્વાણું સાત બેટાલી પંચ્યાસી છ સઠ્યાસી એ નંબર પર બી તમે સંપર્ક કરી શકો છો ને આ કોન્સેપ્ટ કોન્સેપ્ટું દરેક ભરૂચ જિલ્લામાં મૂકવાથી આપણી ગાય માતા જે કુંડામાં ખાઈ રહી છે એ સદંતર આપણે બંધ થઈ શકીવું છે નમસ્તે અગ્નિકાંત પટેલ આજ રોજ ટાવડાપટ્ટી પર રનસ્કાય સિટી જે છે ત્યાં આગાડી બોલશેભોજ પુસેભોજના માધ્યમથી રોટી બેંકનો આ શુભારંભ કરવામાં આવ્યું છે તદુપરાંત જે ગાયો જે રખડતી ગાયો છે એની માટે ખૂબ મહત્ત્વની અને જરૂરિયાત વસ્તુ જે છે ખોરાક એ ખોરાક આપણે કોઈ એક જગ્યા પર એકત્ર કરી અને આ રીતના જે કોન્સેપ્ટ છે બોલસેબોલ બોલ એ ટીમ દ્વારા મૂકવામાં આવ્યો છે તેમાં રોટી બેંક જે કોન્સેપ્ટ છે એમાં બાયો ગાયોને જે ખોરાક છે એ ત્યાં પૂરો પાડવામાં આવશે આજુબાજુના વિસ્તારના જે કંઈ પ્રમુખ હોય સોસાયટીના જે કંઈ પ્રમુખ હોય એમાં જોડાઈ અને આ જે કોન્સેપ્ટ છે એને અવારનવાર રીતે લોકજાગૃતિના ભાગરૂપે પણ અમે આ સ્પોન્સપ લોકો સમક્ષ મૂકેલો છે બોલસેભોરનું જે પ્રથમ શરૂઆત જે અહીંયા કંઈ તવડાપટ્ટી પર કરવામાં આવી છે એ દરેક વિસ્તાર અને દરેક ભરૂચ જિલ્લામાં સોસાયટી અને જાહેર હિતમાં પણ આ વસ્તુ મૂકવામાં આવશે પરંતુ એમાં સૌ પ્રથમ આપનું યોગદાન સર્વપ્રથમ છે તમારી બને તેટલી સહાય અને યોગદાન બોલસેભોરની ટીમમાં જે સંપર્ક કરતા છે એનો સંપર્ક કરી આપ લોકો આપી શકશો તદઉપરાંત તમે જોઈ શકો છો કે આજની તારીખે જે ગાયો છે એ પ્લાસ્ટિકનું આરોહણ કટિય છે તે એની એના જે ભાગરૂપે અમે લોકોએ આ અવેરનેસ આવે લોકોમાં જાગૃતતા આવે એને ભાગરૂપે અમે લોકોએ આ કોન્સેપ્ટ મૂકવામાં આવ્યો છે અને ખૂબ સારું તે સારું મતલબ કે લોકો દ્વારા પ્રોત્સાહન મળવામાં આવ્યું છે અને તદઉપરાંત જેઓએ આ રોટી બેંકમાં

સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઇમ્સ યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો